ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. સત્ય જેવો બીજો કોઈ ઉત્તમ જો કોઈ ઉત્તમ ધર્મ નથી. જૂઠાણાથી મોટું કોઈ પાપ નથી અને સાક્ષીના ધર્મમાં તે સત્ય અતિ શ્રેષ્ઠ ધર્મ છે. સત્ય પરમાત્મા એક જ જૂના છે. વેદાંતો પરમાત્માને ઓળખી શકતા નથી, પરંતુ તે પરમાત્માને જાણવા જે પ્રયાસ કરે છે તે જ પરમાત્માને જાણે છે. સમુદ્રમાં જેમ નાવ તરવાની સીડી છે તેમ સત્ય સ્વર્ગ જવાની સીડી છે. તેથી સત્ય બોલનાર જ સ્વર્ગ જઈ શકે છે. માટે સાક્ષીએ સત્ય જ બોલવું જોઈએ. સાક્ષી સત્યથી પવિત્ર થાય છે અને સત્યથી જ ધર્મ વધે છે. તેથી સર્વ કોઈ વર્ણના સાક્ષીઓએ સાચું જ બોલવું. તું સાક્ષી હોય આત્માને ભૂલીને અવગણીશ માં. સૌ આત્મા જ પોતાનો સાક્ષી છે. આત્મા જ આત્માને પરલોક પહોંચાડે છે. માટે મનુષ્યના સાક્ષી પોતાના ઉત્તમ આત્માને તું અસત્ય ભાષણ કરીને ભૂલી જવાનો અવર્ણના કરીશ નહીં. અંતર્યામી બધું દેખે છે. પાપ કર્મ કરનાર માને છે કે અમને કોઈ જોતું નથી, પણ દેવો અને તેમનો પોતાનો જ અંતરાત્મા બધું જ જુએ છે. તીર બધું દેખે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, હૃદયમાં રહેલો અંતર્યામી આત્મા પુરુષ, ચંદ્ર, સૂર્ય, યમ, રાત્રિ ને બે સંધ્યા તથા ધર્મ ને કર્મ એ સૌ પ્રાણીઓના કર્મના વર્તનને જાણે છે. જૂઠું બોલનારાએ પાપી લોકોની પ્રાપ્તિ થાય છે. જે જે લોકોમાં જવાનું છે, જે જે ચંદ્રલોક, સૂર્યલોક વગેરેમાં જવાનું છે, જે બ્રહ્મ પરમાત્મા હત્યારા છે, સ્ત્રી હત્યારા છે, બાળ હત્યારા છે, મિત્રદ્રોહી છે અને કુતધની એટલે કે ઋણ માતા પિતા ગુરુ વગેરેના ઉતારતા નથી, તે તે લોક જૂઠું બોલનારને મળે છે. જૂઠું બોલે છે તેનું પુણ્ય કૂતરાને મળે છે. તો આથી યાદ રાખી જૂઠું બોલવાનું છોડીને સત્યનું પાલન કરો. અરે ભાઈ, અરે ભાઈ, જન્મથી માંડીને તે જે કાંઈ પુણ્ય કર્યું હોય તે બધું જ જૂઠું બોલવાથી તો કૂતરાને મળે છે. આ મનુસ્મૃતિ પાના નંબર 165, શ્લોક નંબર 82થી 90માં પુરાવો છે. તો આજથી યાદ રાખીને જૂઠું બોલવાનું છોડી દો અને સત્યનું આચરણ કરો. તો સત્યને જે જાણો, સત્ય કર્મ કરેલું ભોગવું, કર્મ હવે કર્મ જ કરેલું ભોગવવું જ પડે છે. માટે કોઈ ભાઈ, પિતા, પત્ની, પુત્ર વગેરે કુટુંબમાં ભેગા થાય છે, જે ઋણના કારણે સુખ અને દુઃખ મળે છે. પૂર્વે જન્મમાં જેની જોડે સારું કર્મ કરેલું છે તેના વડે સુખ મળે છે અને પૂર્વ જેના જોડે ખરાબ કર્મ કરેલું છે તેના વડે દુઃખ મળે છે, તે ભોગવવું પડે છે. તો હવે કર્મને સહન કરો અને હવેથી તમે સારું વર્તન કરો કે બીજો જન્મ સુખ મળે. બીજું કે સંતો કહે છે, જાગૃત રહો. મહાપુરુષો એક જ વાત કરે છે કે જાગતા રહો. આ શરીર નગરીમાં ચોર ના પેસી જાય તો જે દેખાતા શરીરમાં યમના દૂતોને ભોગવે છે તેના શરીર નગરમાં ચોર કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ, વેર, ઈર્ષારૂપી ચોર શરીર નગરમાં પ્રવેશે છે. તો સાચા સંતો પુરુષો આપણને જગાડે છે કે તારા શરીર નગરમાં કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ, વેર, ઈર્ષારૂપી ચોર શરીર નગરમાં પેસતા નથી. તે સંતો કહે છે કે પુરુષાર્થ કરો અને પરમાત્માના ધ્યાનમાં રહેવાથી તે શરીર રૂપી નગરમાં અમૃતનો ખજાનો મળે છે. સદગુરુ કહે છે, તેઓ સમજાવે છે, તમે કોણ છો અને ક્યાંથી આવ્યા છો, ક્યાં જવું છે? આ પ્રશ્ન ઊભો થાય છે. આપણે મકાનરૂપી બંગલો સારો બનાવીએ, તેમાં સારું ફર્નિચરની બધી જ પૂરી સગવડ હોય, તે બંગલામાં બીજું કાંઈ રહેવા આવતું નથી કે બીજાને આપણે ભાડે રહેવા દેતા જ નથી કે બીજે આપણે રહેવા જતા નથી. તેવી જ રીતે શરીરરૂપી બંગલો હાલતો ચાલતો પરમાત્માએ આપને આપ્યો છે, તો પછી આ મંદિર કે આશ્રમમાં રહે નહીં, તે તો શરીરરૂપી બંગલામાં જ ભગવાન રહે છે. તેનું ભાન સદગુરુ કરાવે છે, તે સદગુરુ ઓળખાવે છે કે એ ઓળખાણ નહીં આવે તો ફરી પાછો 84 લાખના દુઃખો ભોગવવા ફેરા ખાવા પડશે. તો તે સદગુરુ તે આપણને 84માંથી કાઢે છે ને ગુરુ જે આ સંસારમાં મતલબ નાખે છે ને સદગુરુ આ સંસારમાંથી બહાર કાઢે છે અને 84 લાખ યોનિમાંથી બહાર કાઢે છે.
તો આદમ ખુદા કા નૂર હૈ, એ આદમ ખુદા કા નૂર હૈ, આદમ ખુદા નહીં. એ આદમપણું જો ભૂલ જાય તો ખુદા જુદા નહીં. જો તારે સત્ય સુખ મેળવવું હોય તો અજ્ઞાનને છોડી દે. અજ્ઞાન એટલે માયા, અને તે માયા દુઃખથી જ ભરેલી છે. દુઃખ તે બે જાતના હોય છે, એક સંસારનું અને બીજું માનસિક. તો શરીરનો ખોટો ઉપયોગ કરવાથી શરીરનું દુઃખ ઉત્પાદન થાય છે ને મનનો ખોટો ઉપયોગ કરવાથી માનસિક દુઃખ ઉત્પાદન થાય છે. મનને સ્થિર કરવાથી સર્વ દુઃખો મટે છે અને શક્તિને સાચવવાથી પરમાત્મા સત્યની પ્રાપ્તિ જ થાય છે. પરંતુ માયાના પતિ પરમાત્મા છે, તે પરમાત્માને મેળવવા છે તો માયાને છોડવી જ પડશે. માયાના બે પ્રકાર છે. એક વિદ્યારૂપી માયા, તે વડે યજ્ઞ, દાન, તપ વગેરે કરાવે છે એ માયા. બીજી માયા અજ્ઞાનરૂપી માયા વડે કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ, વેર, ઈર્ષા, અહંકાર વગેરે કરાવે છે. તે બંને માયાને છોડવાથી છેવટે પરમાત્માની પ્રાપ્તિ થાય છે. પરમ શક્તિ તે પરમાત્માને આત્મામાં જોનાર શરીર વડે તથા માનસિક વ્યવહારને છોડવાથી તે પરમાત્મા તત્વ કહેવાય છે. જેવી રીતે લીંબોળી લીમડાના વૃક્ષથી છૂટી પડે ત્યારે પસ્તાય છે કે મારે અને લીમડાને ઘણું જ છેટું પડ્યું છે, પણ તેનું પસ્તાવું ખોટું છે. તેનામાં બીજો લીમડો બનાવવાનું બળ છે, પણ ક્યારે? જ્યારે તે પોતે પૃથ્વીમાં અને પાણીમાં એકરૂપ થઈ જાય ત્યારે બીજો લીમડો બને છે. એવી રીતે તું તારી અજ્ઞાનરૂપી માયાને ભૂલીને મન અને આત્માને એકરૂપ કરી બ્રહ્મજ્ઞાન મેળવે તો પરમાત્માથી છૂટો પડેલો તું પરમાત્મા રૂપ થઈ જઈશ. પરમાત્મા જરા પણ દૂર નથી. તે પરમાત્મામાં મન જોડી દેજો તો જ તમને સાચું જ્ઞાન પ્રાપ્ત થશે. ભલે પ્રકૃતિ જુદી જુદી દેખાય છે, પણ તે બધા જ આત્મા વડે જ પ્રકૃતિના રૂપ છે. પણ બધા જ આત્માઓ તો એક જ છે. સત્ય એવા આત્માનું વર્ણન થઈ શકતું જ નથી. તે વાંચી શકાતું નથી, તે લખી શકાતું નથી, તેમજ બોલી શકાતું પણ નથી. હા, જોઈ શકાય છે, તેને જોવા માટે અસત્યરૂપી જે માયા છે, જે ખોટું જે છે, તે છોડી દેવું પડે છે. તે સત્ય પરમાત્મા આનંદમાં તારું મન મેળવ એટલે તું સતુ ચિતુ આનંદ થઈ જઈશ. તું અસત્યને જે માયાને છોડતો નથી અને સત્ય પરમાત્માને શોધવા ફાંફા મારે છે. સત્ય એવા જે પરમાત્મા છે તેને શોધવા છે તો તારા આત્મા સત્ય અવાજને, આ નાદ શબ્દને સાંભળ અને એ અવાજ મુજબ વર્તન કર. તેથી સમય પ્રમાણે પ્રાપ્ત થશે અને જીવ પ્રાણી માત્રમાં રહેલ સત્ય પરમાત્માનું સમાન ભાવ રાખવાથી સત્યના દર્શન થશે. તે જીવનભર તને સત્ય ભૂલાશે નહીં. હું કોણ છું તે જાણવા માટે મૌન, એકાંત અને ઉપવાસનું પાલનથી લોકોને પરમાત્માને મેળવે છે. તમે કહેશો, અમો તો વ્યવહારની ફરજોમાં છીએ, જેથી મૌન, એકાંત ને ઉપવાસ કેમ બને? તો હા, સાચી જરૂરિયાત પૂરતું સત્ય અને મધુર ભરેલું બોલો તો તેને પણ મૌન કહેવાય છે. ને કામ કરો તેમાં જ ઓતપ્રોત રહો, બાકીનું ફોકટ વધુ જ્યાં ત્યાં ફરવાનું છોડી દો તો તેને એકાંત કહેવાય છે. અને શરીર માટે ટકાવવા માટે સાદામાં સાદો ને ઓછામાં ઓછો ખોરાક લો તો તે ઉપવાસ કહેવાય છે. આમ કરવાથી તમે તમારી વ્યવહારિક ફરજોથી જરાય મુક્ત થશો. ત્યારે આપોઆપ જ તમે તમારા શ્વાસોશ્વાસમાં ઓતપ્રોત થતા જશો અને શરીરની અંદર સાચી શાંતિનો અનુભવ થશે. સત્ય પરમાત્મા અંદર શરીરમાં છે. પ્રતિષ્ઠાને નુકસાન થશે એવો ખ્યાલને છોડીને સત્યને જાહેર કરો. જ્યાં સુધી આપણે આપણા મનથી નક્કી ન કરીએ ત્યાં સુધી મોત થતું નથી. જ્યારે મનથી દ્રઢ થાય કે હવે તો મારાથી નહીં જ જીવાય, ત્યારે મોત થાય છે. તો આ સત્ય જ પાલન કરો. જે જે ભૂલો કરી છે તે બતાવી દો, તે પછી ફરી ભૂલો ન કરો તો સત્ય જ્ઞાન થયું. તો સત્ય બોલવાની રીત એક જ હું તમને નાનો ફકરો સમજાવું છું છેલ્લો, કે સત્ય માટે શું કરવાનું કે કસાઈ આવ્યો પાછળ અને જે તે તમને પૂછે કે તમે મતલબ ગાયને જોઈ, તો એને કહેવાનું કે આંખે જોઈ છે તે બોલી શકતી નથી અને જે બોલી શકે છે વાણી મોઢું તેને જોયું નથી, આટલું જ કહો તો હું તમને આ સત્યની વસ્તુને સમજાવું છું કે તેમને કાંઈ બીજો જવાબ જ ના આપો કે આંખે જોયું છે એ બોલી શકતી નથી અને મોઢું જે બોલે છે એને જોયું નથી, તો હું તને મતલબ કહું છું, આટલું જ કહેવાનું બસ, એના સિવાય બીજો જવાબ જ ન દેવા. તો આ સાચું સત્ય છે, તો સત્યને અપનાવો. સત્યને જ પરમાત્મા કહેવાય છે. સત્ય જ જીવનમાં ઉતારવા માટે જ આ મનુષ્યનો અવતાર મળ્યો છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને માનો, એકને ઓળખો, એક સંગઠિત થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.